નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરોને નવેમ્બર 2024માં 24 માસનું કેટલું પેન્શન મળશે, જાણો એકદમ સાચી સચોટ માહિતી સરળ શબ્દોમાં. તો પેન્શનરો માટે ખૂબ જ અગત્યના વીડિયો ઉપયોગી બનશે. સો કામ પડતા મૂકી દે મિત્રો, પહેલાં આ વીડિયો અવશ્ય જોઈ લેજો. તમારા મિત્રો આવતીકાલે એટલે 2 ડિસેમ્બરે તમારે કેટલું પેન્શન તમારા ખાતામાં પડશે તો તેના વિશે આપણે વિગતવાર વીડિયો જોવાના છીએ. વીડિયો શરૂ કરતા પછી વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. સાથે સાથે મિત્રો, તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે GUJARATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરી લેજો. સાથે સાથે મિત્રો, બીજી પણ મારે અપડેટ આપવાનું છું કે જેમ જેમ મિત્રો જેમ નવેમ્બર મહિનો છે તે નવેમ્બરના છેલ્લા મહિનાના જે નવેમ્બર મહિનો છે ત્યાં છેલ્લા દિવસે તમને વીડિયો બનાવીને જાણ કરવામાં આવશે કે તમારે એ મહિનાનું કેટલું પેન્શન આવશે. દાખલા તરીકે મિત્રો, આજે 1 ડિસેમ્બર ચાલુ છે, પરંતુ આજે રવિવાર છે. રવિવારના કારણે આવતીકાલે પેન્શન આવશે તમારા ખાતામાં. એટલે મિત્રો આજે વીડિયો બનાવી રહ્યો છું. જો આજે રવિવાર ન આવતો હોય મિત્રો, ગઈકાલે આપણે વીડિયો બનાવી રહી છે. જે મહિના છેલ્લી તારીખે તમારે એ મહિના કેટલું પેન્શન આવશે આપ રોજના મહિના વીડિયો બનાવી છે, તો આપણે આ ચેનલ સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. અને રોજના વેલો બાબતે, સરકાર કર્મચારી બાબતે હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. તો મિત્રો, વીડિયો શરૂઆત કરું છું. સાથે સાથે બીજી પણ મહત્વની બાબત છે કે નવેમ્બર માસનું પેન્શન 2 ડિસેમ્બરના રોજ જમા કરવામાં આવશે, કારણ કે આજે 1 ડિસેમ્બરના રોજ રવિવાર છે. એટલે અગાઉના મહિનાની વાત કરીએ તો ઓક્ટોબર માસનું પેન્શન જે 1 નવેમ્બરના રોજ જમા કરવામાં આવ્યું હતું તેને 23 ઓક્ટોબરના રોજ અગાઉથી જ આપી દેવામાં આવ્યું હતું, કારણ કે તહેવારની સિઝન હતી એટલે કે પેન્શનની તકલીફ ન પડે એટલે સરકાર અગાઉથી પેન્શન જમા કરી દીધું હતું. તો આવતીકાલે પેન્શન કેટલું જમા થશે તેની વાત કરી લઈએ તો મિત્રો, ગુજરાત સરકાર મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કરેલ છે, પરંતુ આ વખતે પેન્શન જૂની ટકાવારી પ્રમાણે જ મળશે. એટલે મિત્રો, આ વખતે તમારા જે પેન્શન આવવાનું છે ગઈકાલે તેમાં 3%નો પ્રમાણે પેન્શન નહીં મળે, 3%નો વધારો નહીં મળે. પરંતુ મિત્રો, આપણે એવી આશા રાખીએ છીએ કે આગામી મહિનામાં એટલે કે મિત્રો આ જ મહિનામાં ડિસેમ્બર મહિનામાં તમારે 3% પ્રમાણે તમને પેન્શન મળશે. તો ડિસેમ્બર મહિનામાં કેટલું પેન્શન આવશે તો આપણે છેલ્લે 31 ડિસેમ્બર વીડિયો બનાવીશું, તો ત્યાં તમને હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવી રહીશું કે તમે ડિસેમ્બર મહિનામાં કેટલું પેન્શન આવશે. તો મિત્રો, આ વાત કરી લે હાલ આ મહિનાની એટલે કે નવેમ્બર મહિનાની. તો મિત્રો, નવેમ્બર માસમાં તમારું બેઝિક પેન્શન પ્લસ મોંઘવારી ભથ્થું જૂના દર પ્રમાણે પ્લસ મેડિકલ ભથ્થું, તમારી કોમ્પિટિશનની કપાત હોય અને આવક કંઈ બીજી કપાત હોય તે બાદ કરી પેન્શન ચૂકવવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી પેન્શન ધારક માટે મિત્રો, ભાઈ બહેનો માટે.
હાલમાં ગુજરાત સરકાર દ્વારા 156 માસની પછી કોમ્યુટેશનની વસૂલાત બંધ કરવામાં આવે છે, જે અન્ય બીજા રાજ્યો કરતાં ઘણી વધારે છે. હાલમાં આંધ્રપ્રદેશ રાજ્ય, પંજાબ રાજ્ય તેમજ 128 માસ પછી કપાત બંધ કરવામાં આવશે. તો તેજો નિયામકને વિનંતી કરવામાં આવી શકે છે, ગુજરાત રાજ્યના કર્મચારીઓને પણ 128 માસ પછી કપાત બંધ કરવામાં આવે. તો મિત્રો, એમ કહેવામાં આવે છે, તમે જાણો છો કે પંજાબ અને આંધ્રપ્રદેશમાં 128 માસ પછી કપાત બંધ કરવામાં આવે છે, પરંતુ આપણે ગુજરાત સરકાર દ્વારા ગુજરાતમાં જ 156 માસ પછી કોમ્પ્યુટેશન બંધ કરવામાં આવે છે. તો આપણે અરજી પણ કરવામાં આવી છે, 128 માસ કરી દેવામાં આવે. 30મી જૂને રોજ નિવૃત્ત થતા પેન્શન માટે ખાસ 5/2023ના માસની કાલ્પનિક ઇજાફો એ છે કે ફેરફારની રકમ નક્કી કરી પેન્શન નક્કી કરવામાં આવશે, જેમાં કોમ્પ્યુટેશન ગ્રેજ્યુટી વગર સમાવેશ કરવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી. ગુજરાત સરકારના નાણાં વિભાગ દ્વારા ગત તારીખ 27 નવેમ્બર જાહેર કરવામાં આવી હતી કે 1/4/2005 પહેલાં કર્મચારી સેવાનિવૃત્ત થયા હોય તો તેમાં જૂની પેન્શન યોજના એટલે કે ઓપીએસમાં સ્થાન આપવામાં આવશે, તે જોઈને નોંધ લેવી. નાણાં વિભાગ દરેક વિભાગના સચિવશ્રીને પત્ર લખીને માહિતી મંગાવી હતી. એ સમય પહેલાં કોણ કોણ નિવૃત્ત થયેલું હતું તે માહિતી મંગાવી છે. એને એનપીએસ માટે ઓપીએસમાં સ્થાન આપવું તે પણ જોગવાઈ કરી હતી. એટલે કે તેમાં તમારા કોઈ પરિચિત હોય, જો સમય પહેલાં નિવૃત્ત થયેલા હોય તો જ ખાસ કરીને વિભાગ જાણ કરશો જેથી બધાને લાભ લઈ શકે. તો બસ વિડીયો મિત્રો, આજ રીતે આટલી માહિતી. તો આવીને આવી માહિતીમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, તમને કહ્યું તેમ 2 મિનિટ શોર્ટમાં તમને કહી દઉં કે આ મહિના નવેમ્બરમાં કેટલું પેન્શન આવશે. તો મિત્રો, આ મહિના નવેમ્બરમાં જે તમારા અગાઉ જો મહિનો તો દિવાળીવાળો જે મહિનો હતો મિત્રો, તે મહિનામાં જેટલું પેન્શન આવ્યું હતું તે જ પેન્શન તમને આ મહિનામાં કે નવેમ્બર મહિનાનું પેન્શન મળશે. આ મોંઘવારી પર 3% વધારો મળશે નહીં. અને કોમ્પ્યુટર સમયગાળો મિત્રો હાલ 156 છે મિત્રો, 156 મહિના છે. તો મિત્રો, એટલું બાબત ધ્યાન રાખજો. તો આ ત્યાંની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.